લખતર ગામમાં અનેક જગ્યાએ ચૂંટણી બહિષ્કાર ભ્રષ્ટાચાર હટાવો લખતર બચાવો બેનર લાગ્યા. લખતર ગામમાં થઈ રહેલા વિકાસના દરેક કામમાં ભ્રષ્ટાચાર અંતર્ગત કરવામાં આવે લેખિત, મૌખિક અને તપાસ નહીં થાય તો લોકોમાં રોષ. લખતર ગામમાં મહિલા સરપંચ દ્વારા કાર્યભાર સંભાળ્યા પછી ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલા નાળા, રોડ રસ્તા, ગટર લાઇન, ભૂગર્ભ ગટર હોવા છતાં નવી ભૂગર્ભ ગટર લાઇન નાખવાની, નવી ભૂગર્ભ ગટર લાઇનના કનેક્શન લેવામાં સહિત રોડ રસ્તા બનાવ્યા વગર રૂપિયા ઉપાડી લેવા સહિત અનેક કામમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ સાથે પુરાવા સહિતની લેખિત રજૂઆત લખતર તાલુકા પંચાયતથી લઈને વડાપ્રધાન કાર્યાલય સુધી કરવામાં આવી છે. સાથે બહારના મફતિયાપરા, કેન્ટીનપરા, શ્રેયસ સોસાયટી, કૃષ્ણનગર, ભૈરવપરા, ઇન્દિરા આવાસ યોજના, શ્રીનાથજી સોસાયટી સહિતના વિસ્તારોમાં રોડ રસ્તા, લાઇટો, સફાઈનો અભાવ હોવાથી લખતર ગામના રહીશો રોષ ફાટી નીકળ્યો છે. આથી પરા વિસ્તારમાં લખતર પાટડી દરવાજે, ઉગમણા દરવાજે, ગાંધી ચોક સહિતના વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કાર, અમારા વિસ્તારમાં મત માંગવા આવવું નહીં, ભ્રષ્ટાચાર ભગવો, લખતર બચાવો, લખતરવાસીઓએ એક બનીને લખતરમાંથી ભ્રષ્ટાચાર ભગાવીએ સહિતના સ્લોગના સાથેના બેનર લગાવવામાં આવતા લખતર ગામમાં ચકચાર મચી જવા સાથે જાગૃત નાગરિકોના આનંદની લાગણી છવાઈ જવા પામી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.